નમસ્કાર દર્શક મિત્રો, હું એન્કર અર્પિતા પટેલ તહેલકા ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. વાલોડ ખાતે બારડોલી વાલોડ માર્ગ ઉપર આવેલ ગૃહિણી પાપડના માલિક ઉપર કોઈક ધારાસભ્યના છુપા આશીર્વાદ હોવાથી તે બેફામ બનેલ હોય તેવું જાણવા મળી રહ્યું છે. ગૃહિણી પાપડના માલિક દ્વારા ગેરકાયદેસર બાંધકામ તાણી દેવામાં આવેલ છે, તેમજ આ જ માલિક સામે માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હોય તેવી પોલીસ ફરિયાદ પણ થઈ ચૂકેલ છે. ત્યારે અહીં ધારાસભ્યના છુપા આશીર્વાદ હોવાથી કોઈપણ અધિકારી આ દબાણ દૂર કરતા નથી તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. વાલોડ ખાતે બારડોલી વાલોડ માર્ગ ઉપર વેડછી પ્રદેશ સેવા સમિતિ જે રેસિડેન્શિયલ એને ધરાવે છે, વાલોડ બારડોલી માર્ગના માર્જિનમાં ગેરકાયદેસર બાંધકામ બાંધી બેફિકર થઈ પોતાનો વ્યવસાય વધારી રહ્યો છે. આ જમીન માત્ર રહેણાંક હેતુ માટે બિનખેતી કરવામાં આવી હતી, પરંતુ આ સ્થળ ઉપર હાલ ઔદ્યોગિક હેતુ માટે ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. મળતી માહિતી મુજબ ગૃહિણી પાપડના કેન્દ્રમાં થઈ રહેલ કૃત્ય વિરુદ્ધ તાલુકા સ્વાગત, જિલ્લા સ્વાગતમાં કરેલ અરજીઓના આધારે આ સ્થળે બોઇલર મૂકી ચીમનીઓ ઊભી કરી ઔદ્યોગિક હેતુ માટે ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. અહીં કોઈક ધારાસભ્યના છુપા આશીર્વાદ હેઠળ આ ગૃહિણી પાપડનો માલિક બેફામ બને છે અને આ રાજકીય દબાણથી ગેરકાયદેસરની પ્રવૃત્તિને ઓન કાયદેસર બનાવવા માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યો હોય તેવું જણાઈ રહ્યું છે. ત્યારે આ સમગ્ર મામલામાં અધિકારીઓએ પોતાની પ્રામાણિકતા સાબિત કરવા માટે આ ગેરકાયદેસર દબાણ દૂર કરવું જરૂરી બન્યું છે. જોકે અધિકારીઓ પોતાની પ્રામાણિકતા સાબિત કરશે કે પછી ચલતા હૈ ચલને દોનું વલણ અપનાવશે તે તો આવનારો સમયમાં જ જોવાનું રહ્યું.
મારો મૂળ પ્રશ્ન એ છે કે ઘણા વખતથી મારી બાજુમાં કોઈ પણ જાતની પંચાયતથી લઈને કોઈ પણ સરકારી તંત્રની પરવાનગી વગર ત્યાં ફક્ત ગૃહ ઉદ્યોગના નામ પર એક મોટો ઉદ્યોગ જે ચલાવવામાં આવે છે, જેમાં ચોળાફળી, મઠિયા, મસાલાથી લઈને અનેક વસ્તુનું ઉત્પાદન કરવામાં આવે છે ને ત્યાં જે મોટી મશીનરી, જે બોઇલર અને બીજા મશીન છે, તેના કર્કશ અવાજ અને એની અંદર છે લાકડા જે બાળવામાં આવે છે જલાઓ, તેમાં પ્લાસ્ટિકનો વેસ્ટથી માંડીને બધું ઘણું બાળવામાં આવે છે. જે ચીમની ઉભેલી છે તેમાં ધુમાડો નીકળે છે રોજ અને પાવડર પણ બધો નીકળે છે બહાર, રાખ. એ શ્વાસ અને એના માટે બીજી રીતે પણ આંખ અને બળતરા ને બધું થાય છે, તે નુકસાનકારક છે. તેમજ આ જે મશીનરી, જે બોઇલર જે લગાવવામાં આવેલ છે તે રોડ માર્જિનની જગ્યામાં જ નાખવામાં આવેલ છે. આ અંગે મેં પંચાયતથી લઈને તાલુકા સ્વાગત સુધી એને દૂર કરવા માટે અને આને સંપૂર્ણ રીતે અહીંયાથી બંધ કરવા માટે, એનું કારણ એક જ છે કે અમારી સોસાયટી તેમજ સામે 500 જેટલી વસ્તીનું એક સુંદરનગર છે, તેની પાછળ મૈત્રીનગર છે અને એ સિવાય પણ એમઆઈજી અને જલારામનગર એવી ઘણી સોસાયટી અને બરાબર રહેઠાણ વિસ્તારની વચ્ચે આવેલું છે.
આ સિવાય પણ એના તરફથી રોડ પર જે બધો એના પોતાના વાહનો મૂકીને ટ્રાફિકને પણ એ કરવામાં આવે છે. દિવાળી અને એવા તહેવારો દરમિયાન અકસ્માત થવાનો ભય રહે છે. એના મોટા વાહનો પર અડધો રોડ ક્રોસ કરીને મૂકવામાં આવે છે. એ ઉપરાંત પણ એના તરફથી રાત્રે પણ મશીનરી બંધ થયા પછી એ સવારે 6 વાગ્યાથી તે રાત્રે 12 વાગ્યા સુધી ચાલુ કરવામાં આવે છે અને 12 વાગ્યા પછી મશીનરીના રિપેર કે ઠોકઠાક માટેના પણ કર્કશ અવાજો સતત ચાલુ રહે છે.
જી, હવે આ બાંધકામને દૂર કરવા માટે તમે તાલુકા કક્ષામાં રજૂઆત કરી છે, એટલે તાલુકા સ્વાગત કાર્યક્રમમાં રજૂઆત કરી હતી.
હા, મેં તાલુકા
જી, તાલુકા સ્વાગત કાર્યક્રમની અંદરથી તમને કોઈ એવો પ્રતિસાદ મળ્યો કે એવો કોઈ અનુભવ થયો તમારો કે જે તમારા પ્રશ્ન લઈને પોઝિટિવ કામગીરી કરી હોય?
સ્વાગત કાર્યક્રમમાં મેં મારા પોતે એક નિવૃત્ત કર્મચારી તરીકે જે નિવૃત્તિ પછી જે મારે જરૂર હોય કે ભાઈ શાંતિથી જીવવા માટે, કે હું નોકરી દરમિયાન કોઈ પણ ઓફિસોમાં જઈ શકતો નહીં હતો, કેમ કે મારો ટાઈમ સવારે 7થી રાતે 8-9 વાગ્યા સુધી આવવાનો હતો. તો નિવૃત્તિ પછી મેં તાત્કાલિક જ આ પ્રશ્ન જે ઘણા વર્ષો જૂનો હતો તેને મેં ઉપાડ્યો અને તાલુકા સ્વાગતમાં જ્યારે મેં અરજી આપી તો ત્યારે ડીડીઓ સાહેબ કાપડિયા સાહેબ જે હતા તેમને મેં મારી રજૂઆત કરી કે ભાઈ મને આ રીતના જે મારા લેખિત પ્રશ્ન છે કે ભાઈ એને માર્જિનમાં છે, અવાજ છે, ધુમાડો છે, એની ગરમી છે, બોઇલર છે, કે જે ભયાનક પ્રશ્ન હતા. તો તેમણે એ અંગે મને પ્રતિસાદમાં એમ કીધું કે ભાઈ આપણે મારી રજૂઆત હતી કે ભાઈ તમે કાં એનું જીઈબીનું કનેક્શન કેન્સલ કરો કે જેથી સંપૂર્ણ બંધ થઈ જાય, અને બીજું કે ધારો કે તમે અહીંયા સાઇટ પર જે બોઇલર ને બધું છે તો મશીનરી તાત્કાલિક હટે કાં તો એને સીલ કરો કે જેથી મારો પ્રશ્નનો અંત આવે અને હું શાંતિથી સૂઈ શકું. નિવૃત્તિ પછી આપણને એક જ પ્રશ્ન પૂછવામાં આવે દરેક વ્યક્તિ તરફથી કે સમાજ તરફથી, ભાઈ કે કેવું છે, શાંતિ છે ને? તો અમારે જે શાંતિ માટે કયો જવાબ આપવો તે વિચારો. એટલે મેં કાલે તમે પણ બધા રિટાયર થવાના છો તો તમારે પણ આ પ્રશ્ન એક સહૃદયતાથી આ પ્રશ્નનો ઉકેલ કરો. એટલે એમણે પણ કીધું કે ભાઈ અમે આ પ્રશ્નનો ઉકેલ લાવીશું, પણ ત્યાર પછી ફક્ત પત્ર અને પત્રની કોપી જ મને મળેલી છે, સ્થળ પર કોઈ નક્કર કાર્યવાહી થઈ નથી.
આપણે એવું માની શકીએ કે સ્વાગત કાર્યક્રમની માત્ર કાગળો વેસ્ટ કરવા માટેની જ એક કાર્યવાહી થતી હોય છે, બાકી સ્થળ ઉપર કોઈ કાર્યવાહી કોઈ અધિકારી દ્વારા થતી જ નથી, એવું માની શકીએ?
હા, કે આ સ્વાગત કાર્યક્રમ પછી મેં છે તે જેમ જેમ એનો સમય જતો ગયો મને ફક્ત કાગળની કોપી મળી. પૂરતો સમય મેં આપ્યો કે ભાઈ ચાલો એના માટે સંકલન પણ કર્યું, મામલતદાર છે, ટીડીઓ સાહેબ છે, બાંધકામ શાખા, એ બધા જ અધિકારીઓ રોડ પર લાવવામાં આવ્યા, પણ તે લોકો તરફથી ફક્ત નિરીક્ષણ કરવામાં આવ્યું, પણ ત્યાર પછી કોઈ નક્કર કાર્યવાહી કરવામાં નહીં આવી. અને ત્યાર પછી પણ મને એવું લાગ્યું, મેં વારંવાર કલેક્ટરશ્રીને કોપી આપીને ટીડીઓ સાહેબશ્રી, મામલતદારશ્રીને મેં એક છે તે સ્મૃતિપત્ર 1, 2, 3 એ રીતના મેં લખીને એમને યાદ કરાયું. ત્યાર પછી પણ એને કોઈ જાતનું ધ્યાન લેવામાં આવેલ નથી અને મારો પ્રશ્ન હજુ જ્યાં ત્યાં છે ત્યાં જ છે.
તંત્રના અધિકારીઓ કંઈક ને કંઈક રીતે આ જે ગેરકાયદેસર બાંધકામ કરીને ગૃહિણી પાપડનો ઉપયોગ ચલાવવામાં આવે છે, એ વ્યક્તિ સાથે કોઈ સાટગાંઠ ખરી?
હા, હવે એવું લાગે છે કે જ્યારે અધિકારીઓ કામ કરી નથી શકતા તો મને એવું લાગે છે કે કોઈ પણ જેનો કહીને ભાઈ કે સમાજમાં જેનો વધારે પડતો અવાજ છે કે કોઈ એવી કોઈ વ્યક્તિનો એના પર પ્રભાવ હોય કે જેનાથી એ લોકો કામ કરી શકતા નથી.
આમાં નેતા લોકોની સંડોવણી ખરી?
આમાં બની શકે કે ભાઈ કોઈ પણ વ્યક્તિ જે પોતે ઉચ્ચ હોદ્દા પર હોય કે કોઈ પણ બીજી રીતે એના માટે લાભમાં કામ કરતા એ વ્યક્તિનો હાથ હોઈ શકે.
લોકચર્ચા એવી ઉઠેલી અત્યારે વચ્ચે કે જ્યારે એમનું વીજ કનેક્શન કાપવામાં આવ્યું તો વીજ કનેક્શન કાપ્યાના 1થી 1.5 દિવસની અંદર જ ફરી લગાવવામાં આવ્યું. ત્યારે સરપંચ દ્વારા પણ કહેવામાં આવે છે કે કોઈ રાજકારણીઓના અંદર દખલગીરીના કારણે આ વસ્તુ ફરી ચાલુ થઈ હતી.
હા, એ સત્ય છે કે ભાઈ જ્યારે વીજ કનેક્શન જ્યારે બંધ કરવામાં આવ્યું ત્યારે મને એમ લાગ્યું કે ભાઈ મારા પ્રશ્નનો અંત આવે છે અને આજે મારો વિજય થાય છે, પરંતુ દોઢ જ દિવસમાં જ્યારે ચાલુ થઈ ત્યારે જાણવા એવું મળ્યું કે ખરેખર એમાં કોઈ દબાણ હેઠળ જ એમણે કામ કર્યું. એમ કેમ કે કારણ છે કે બંધ કરવા માટે એમણે જર્જરિત મકાન અને રિપેરિંગ અને રિનોવેશન માટે એમણે પ્રશ્ન એટલે એ રીતના એમણે અરજી આપેલી હતી સંસ્થાના પ્રમુખશ્રીએ.
પણ
પણ જ્યારે એને ચાલુ કરવા માટે એમણે જવાબ આપ્યો, તેમાં જે પત્ર લખ્યો તેમાં એવું છે કે ભાઈ અમારા પ્રશ્નનો સમાધાન થઈ હોય તો સમાધાન અને રિપેરિંગ તે બંને વસ્તુઓ કોન્ટ્રા છે, એટલે કોઈ બીજી રીતે જ એરિયા એના પર દબાણથી એરિયા થયું હોય ને ચાલુ કરાવ્યું હોય એવું લાગે છે. મારી એટલી જ માંગ છે કે ભાઈ કાયમી આ વિસ્તાર રહેઠાણ વિસ્તાર છે, લોકોને શાંતિથી અને સારા આરોગ્ય અને પ્રદૂષણ રહિત જીવવાનું મળે અને એવી સરકાર તરફથી અમને કામ કરવામાં આવે અને નક્કર કામ કરવામાં આવે, જેમ બને તેમ જલ્દી કામ કરવામાં આવે કે હાલ જે દિવાળી પૂરતું જે બંધ છે તો અમે સ્વર્ગની ઊંઘ દિવાળી પછી લઈએ કે છેલ્લા 2 માસથી જે કન્ટિન્યુઅસ ચાલુ હતું, સવારે 6થી 12 તો અમે એક પણ કલાક ઊંઘી શક્યા નથી અને પરેશાન છીએ, તો તે પ્રશ્નનો પૂરેપૂરો ઉકેલ આવે એવી અપેક્ષા રાખું.